BHAVNGAR શહેરમાં પરિણીતાની અપહરણ અને દુષ્કર્મની ઘટના બનતા ચકચાર. શહેરના ઘોઘારોડ પોલીસ મથકમાં વધુ એક દુષ્કર્મની ફરિયાદ નોંધાઈ. ફરિયાદમાં જણાવેલ મુજબ આ શખ્સે પરિણીતા ઉપર દુષ્કર્મ કરી તેના પ્રાઇવેટ પાર્ટમાં મરચું નાખી દઈ ઈજા પહોંચાડી. પરિણીતા અને તેના બાળકને ગંભીર ઈજાઓ પહોંચાડી. મોડી સાંજે કારમાં અપહરણ કરી એક અવાવરું ખંડેર જેવા મકાનમાં લઈ જઈ દુષ્કર્મ આચર્યું. પરિણીતાના હાથમાં રહેલ બાળકને છીનવી રેતીના ઢગલામાં ફેંકી દેતા તેને પણ ઈજાઓ થઈ હોવાનો આક્ષેપ. ગળાના ભાગે છરી રાખી બાળકને મારી નાખવાની ધમકી આપી દુષ્કર્મ આચરેલ. દુષ્કર્મ વખતે બે શખ્સોએ પરિણીતાને પકડી મદદગારી કર્યાનો ફરિયાદમાં ઉલ્લેખ. મોડી રાત્રિએ પરિણીતાને માંડ બંધનમાંથી મુક્ત કરી. પરિણીતા ઘોઘારોડ પોલીસ સ્ટેશન પહોંચી પોલીસને આપવીતી કહી ફરિયાદ દાખલ કરાઈ. પરિણીત યુવતીનું અપહરણ કરી દુષ્કર્મ આચરી પ્રાઇવેટ પાર્ટમાં મરચું નાખી દીધું. મદદગારી કરનાર શખ્સો સહિત ચાર વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધાઈ. મનસુખ મકવાણા, મુકેશ મકવાણા, પિન્ટુ મકવાણા અન્ય એક અજાણ્યા શખ્સ સામે ફરિયાદ નોંધાઈ. ઘોઘારોડ પોલીસે દુષ્કર્મ અપહરણની કલમો હેઠળ ગુનો નોંધી આગળની તપાસ હાથ ધરી છે. રિપોર્ટ હિરેન ચૌહાણ, BHAVNGAR.